તો વાત અમે અમિત શાહના ઝાંઝાવાતી પ્રવાસની. અમિત શાહ ચૂંટણી પ્રચારના કરશે શ્રી ગણેશ. હા, આજે ગુરુકુલ રોડથી શરૂ કરશે ચૂંટણી પ્રચાર. સુભાષ ચોક પાસે આવેલા હનુમાન મંદિરમાં દર્શન કરી પ્રચારની શરૂઆત કરશે. ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર છે અમિત શાહ, તો ગાંધીનગર લોકસભાના મતદારો સાથે સંવાદ કરશે. સવારે દસ વાગે મંદિરે દર્શન કરશે અમિત શાહ અને ત્યારબાદ ગાંધીનગર લોકસભા જનસંપર્ક કાર્યાલય ખાતે બેઠકો કરશે. લોકસભા બેઠક દીઠ આવેલી વિધાનસભામાં મહત્વના હોદ્દેદારો સાથે વન ટુ વન બેઠક કરશે. જોકે વિધાનસભા દીઠ વીસથી વધુ હોદ્દેદારો સાથે પણ તેઓ બેઠક કરશે. તો વાત હવે લોકસભા ચૂંટણીના જંગની. જૂનાગઢના વંથલીમાં ભાજપ કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં માણાવદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પોતાના સમર્થકો સાથે કેસરિયા કર્યા. પાટીલના હાથે ખેસ પહેરી લાડાણીએ ભાજપનો ખેસ ધારણ કર્યો. કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની ગેરહાજરીને લઈને કાર્યકર્તાઓમાં ગણગણાટ જોવા મળ્યો. પોતે કોઈ લાલચ વગર વિકાસના કામ કરવા ભાજપમાં જોડાયા હોવાનો લાડાણીએ દાવો કર્યો.
આ વિસ્તારના વિકાસ માટે, આ સિવાય કોઈ મારી પાસે કારણ નથી. આ વિસ્તારનો વિકાસ જે કાંઈ અધૂરો છે એ પૂર્ણ કરવા માટે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાણો. મારી પાસે લાલચ આવે નહીં, મારે કાંઈ છે નહીં, એટલે લાલચની કોઈ જરૂર નથી. હું લોકોની સેવા કરવા વાળો છું, ત્રણસો ને પાંસઠ દી રખડવા વાળો માણસ છું, એટલે હું ભાજપની કામગીરીથી સંતોષ માની પાછો ઘરે આવ્યો.
સસ્પેન્ડ થયા બાદ ડોક્ટર જ્યોતિ પંડ્યાનું નિવેદન સામે આવ્યું છે. જ્યોતિ પંડ્યાએ ટિકિટને લઈને ઉઠાવ્યા છે સવાલ. રંજનબેનને ટિકિટ અપાતા જ્યોતિ પંડ્યા નારાજ થયા છે. રંજનબેનને ત્રીજી વાર ટિકિટ આપવી જરૂરી હતી. મને પાર્ટી સાથે કોઈ વિરોધ નથી, મેં હંમેશા પાર્ટીની હિતની વાત કરી છે. આગામી સમયમાં લોકો કહેશે તેમ કરીશ. સાથે તેઓએ કીધું છે કે મહત્વનું છે, ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાએ નારાજગી દર્શાવી છે. ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ છે જ્યોતિબેન પંડ્યા કે જેઓને સસ્પેન્ડ કરાયા છે. પક્ષના તમામ હોદ્દા પરથી પ્રાથમિક સભ્ય પદેથી તેઓને સસ્પેન્ડ કરાયા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સૂચનાથી કાર્યવાહી કરાઈ છે.
હું કહું છું કે મારે પોતાને મારો માયલો માનતો નથી, મારા વડોદરાના વિકાસની મને પડેલી છે. મને મારા શહેરના લોકોએ, હજારો લોકોએ કીધું કે આ બરાબર નથી જ્યોતિબેન, ક્યાં શું ટૂંકું પડે છે. મેં કીધું આજે હું છૂટી થવા તૈયાર છું. આઈડિયોલોજી મારી છે, વિચારધારા મારી છે, પણ this is it, I want to keep an end, that's all.
બેન, એક સવાલ એ છે, આજે જ્યોતિબેન બહાર આવ્યા છે નારાજગી લઈને, અ, આવનાર સમયમાં બીજા લોકો પણ આવશે?
વેલ, એ પાર્ટીએ ચિંતા કરવી પડશે. તું આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તે કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું, હું એ સ્ત્રી છું.
તો શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું એક નિવેદન સામે આવ્યું છે. પાર્ટીના કાર્યકર તરીકે દરેકને પક્ષમાં જવાબદારી મેળવવાનો અધિકાર છે. વડોદરા સેફેસ્ટ બેઠક હોવાથી લઈને લડવાની પણ ઈચ્છા હોય. લોકોએ સોશિયલ મીડિયા પર નારાજગી વ્યક્ત કરી હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું વાત.
કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાને એવું લાગે કે ભાઈ, આ જગ્યા માટે હું શ્રેષ્ઠ ઉમેદવાર છું, પરંતુ પાર્ટીનો નિર્ણય છે તે બધાને શિરોમાન્ય હોય છે અને લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી અન્ય રીતે અમારી પાસે રજૂઆતો કરીને આ અંગેની પોતાની ચિંતા, પોતાની નારાજગી વ્યક્ત કરી છે. જ્યાં જરૂર લાગશે તે જગ્યા પર અમે એ વાત મૂકીશું પણ ખરા, પરંતુ પક્ષના ઉમેદવાર એક વખત રાષ્ટ્રીય કક્ષાએ જાહેર થયા પછી દરેકે દરેક કાર્યકર્તાએ ઉમેદવાર માટે કામ કરવું જોઈએ, કારણ કે આપણે કમળના નિશાન માટે કામ કરીએ છીએ.
વડોદરાના નેતા વિપક્ષ રમી રાવતનું નિવેદન સામે આવ્યું છે. ભાજપે આટલા સિનિયર નેતાને સસ્પેન્ડ કરી નારી શક્તિનું અપમાન કર્યું. જ્યોતિબેન પંડ્યાના આક્ષેપ ચોંકાવનારા.
આટલા સિનિયર ભારતીય જનતા પાર્ટીના સભ્ય રાજીનામું આપીને બળાપો કાઢે છે અને આક્ષેપ કરે છે કે ખૂબ મોટા મોલ્સ બની ગયા, તેમની ખૂબ પ્રોપર્ટી સંપત્તિ અઢળક સંપત્તિ બની ગઈ, એટલે કે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા. જે સાંસદ છે તે લોકપ્રિય નથી, અનેક લોકો તેમને નાપસંદ કરે છે. વડોદરા શહેરમાં એમને કોઈ આંખે વળગી ના આવે એવું કામ નથી કર્યું.
અમદાવાદના સાયન્સ સિટી રોડ પર નીલદીપ કોલેજ સર્કલનું લોકાર્પણ કરાયું છે. રાજ્યસભાના સાંસદ નરહરી અમીને વડોદરાના પૂર્વ મેયર જ્યોતિ પંડ્યાની નારાજગી સામે મહત્વની પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું કે તેમની અપેક્ષા ન સંતોષાય, અસંતોષ હોય તો તેમનો અંગત વિષય છે. મહત્વનું છે કે નીલદીપ કોલેજ સર્કલના ઇનોગ્રેશન ફંક્શનમાં રાજ્યસભાના સાંસદ નરહરી અમીન અને શહેરના મેયર તથા કે ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
કારણ કે સંસ્કૃતિ, ભારતીય પરંપરા કે છે કે કોઈ પણ
ભારતીય જનતા પાર્ટીમાં અમારા રાષ્ટ્રીય નેતાઓ દ્વારા સમગ્ર દેશના તમામ લોકસભાના ઉમેદવારો નક્કી કરવામાં આવતા હોય છે. જેમને પણ અસંતોષ હોય એ વ્યક્તિ પોતે જાણે છે કે ભારતીય જનતા પાર્ટી એમને શું શું આપ્યું. મહિલા પાંખના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ હતા, વડોદરા શહેરના મેયર હતા અને આજે હું જેમ ચાર લોકસભાનો ક્લસ્ટર પ્રભારી છું એમ બેનને પણ ચાર લોકસભાના ક્લસ્ટરની જવાબદારી સોંપી હતી. છતાં પોતાની અપેક્ષા હોય ને અપેક્ષા ના સંતોષાય અને રાજીનામું આપે, એમનો પોતાનો અંગત નિર્ણય છે.
અને મહત્વના સમાચાર, બનાસકાંઠામાં જ્ઞાનીબેન ઠાકોરે ગૌ સેવકોને ભરોસો આપ્યો છે. સંસદમાં ગાયને રાષ્ટ્રીય માતાનો દરજ્જો માટે પહેલ કરીશ, ગૌવંશ અને ગૌ હત્યા પર પ્રતિબંધની માંગ કરીશ. પ્રચાર દરમિયાન ગેનીબેને નિવેદન આપ્યું છે. બનાસકાંઠાની કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર.
આપ સૌના આશીર્વાદ મળશે અને અત્યારે એ પૈકીના મેદાનમાં પણ છું, ત્યારે આપ સૌને સો ટકા ખાતરી આપું છું કે લોકસભામાં આપના આશીર્વાદથી ચૂંટાવાનું થશે તો સૌ પ્રથમ મારી માગણી એ ભારત સરકાર પાસે એ રહેશે કે સમગ્ર દેશમાં ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર એનો પ્રતિબંધ મુકાય અને ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી, રાષ્ટ્રીય માતા તરીકેનો દરજ્જો મળે અને એના માટે કરીને સૌથી પહેલી શરૂઆત એ મારી હશે.
વાત ભરૂચની. ભરૂચના આમોદ બહુચર માતાના મંદિરથી મનસુખ વસાવાએ કર્યા પ્રચારના શ્રી ગણેશ. બાઇક રેલી યોજી માતાજીના દર્શન કરી લોકોને સંબોધન કર્યું. સાતમી વાર લોકસભા ઉમેદવારી કરનાર મનસુખ વસાવાએ લોકોને પાંચ લાખ પચાસ હજાર પાંચસો પંચાવન મતથી જીતાડવા વચન આપ્યું. સાથે ચૈતર વસાવા પર ગંભીર આક્ષેપ કર્યા.
આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે એમ? હા, જોજો તો ખરેખર કહું છું, તો મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને દિલ્હીમાં આવીને દિલ્હીમાંથી પંજાબ આવ્યા ને પંજાબમાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિંગ્યા. સાવધાન રહેજો ભાઈ. ડેડિયાપાડા વિસ્તારમાં, વાલિયામાં ઝઘડા, તમે જંબુસરમાં, તમને શું ખબર પડે રોહિંગ્યા છે? હે?
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.